BHAVNAGAR શહેરના કરચલિયાપરા રાણીકા વિસ્તારમાં બાબા ગેંગનો આતંકને લઈને મહિલાઓ ત્રાહિમામ પોકારી ગઈ હતી, જેને લઈને ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ નહીં આવતા આખરે મહિલાઓ દોડી આવી એસપી કચેરીએ. BHAVNAGAR શહેરના કરચલિયાપરા રાણીકા વિસ્તારમાં બાબા ગેંગનો આતંક ફેલાઈ રહ્યો છે અને ગરીબ અને નાના માણસોને તીક્ષ્ણ હથિયારો વડે અવારનવાર જીવલેણ હુમલો કરવામાં આવે છે, જેને લઈને અનેકવાર મહિલાઓ દ્વારા ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ નહીં આવતા, જેને લઈને મહિલાઓ બાબા ગેંગના મુખ્ય સૂત્રધાર નિલેશ ઉર્ફે લંગડો વિનોદભાઈ બારિયા, હરેશભાઈ કાંતિભાઈ બારિયા રહે સાઈઠ ફળી કપરા આ બાબા ગેંગના મુખ્ય સૂત્રધાર છે અને તેઓ ગેંગમાં આશરે 25થી 30 માણસો છે. તે આ વિસ્તારમાં અવારનવાર રાત્રિના સમયે તીક્ષ્ણ હથિયારો લઈને આ વિસ્તારમાં ફરતા હોય છે. તેથી પોલીસ ફરિયાદ કરવા પણ બીવે છે. માણસો કહે છે કે પોલીસ અમારું કાંઈ બગાડી નહીં લે. ઘરમાં આવીને અચાનક ગાડી પર તોડફોડ કરી ધાક ધમકીઓ પણ આપે છે, જેને લઈને મહિલાઓ એકત્રિત થઈ એસપી કચેરી આવીને રજૂઆત કરવામાં આવી હતી.
બાજા ભાવુબેન મહેશ.
બેન, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો હતો ને શું પ્રશ્ન છે તમારો?
અમે કરચલિયા પરામાં રાણીકા વિસ્તારમાં રહી છીએ ને અમારા છોકરાની ઉપર અવારનવાર આવા બાબા ગેંગનો ત્રાસ છે. ને અમારા છોકરા રાત્રિના સમયે ત્યાંથી વળ્યા હતા, સોડા બાટલીઓના ઘા કર્યા, એનો જીવ બચાવીને એ લોકો ભાગ્યા ને અમારી ગાડી તોડી કાઢી છે હાવ તે. ને હજી એ લોકો એમ કહે છે કે જેવી ગાડી તોડી એવા એ લોકોને અમારે તોડવાના છે એમ. ને ગાડી લેવા કાલે અમારા છોકરા પાછા ગયા તો પાછા આવી રીતે ઘા કર્યા. ને પહેલી તારીખથી અમે આ લખાવી છે ફરિયાદ ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં, તો કોઈ જાતના અમારી ઉપર પગલાં લેવામાં આવ્યા જ નથી. પોલીસ એવી રીતે કરે છે અમારી ઉપર. ને
તમારે એફઆઈઆર નોંધી છે કે ખાલી અરજી લીધી છે?
એ કહે કે બેન, અમે લખી કાઢી છે, એવી રીતે કીધું અમને. ને અવારનવાર આ પહેલી તારીખનો બનાવ છે ને હજી હાલમાં અહીંયા ગાડી પડી છે અમારી.
આ બેન, કેટલી તારીખનો બનાવ છે?
કેટલા જણા હતા મારવામાં બેન?
અહીંયા 25થી 30 જણાનું ટોળું હોય છે ને આ બાબા ગેંગ છે, એ લોકો આખી ગેંગ જ છે.
મારવાનું કારણ શું છે?
મારવાની આ જૂની અદાવત જ છે એ લોકોની. ને અવારનવાર અમારા ઘર પાસેથી તે એ લોકો નીકળ્યા કરે છે બધા હથિયારો સહિત તે.
કઈ જૂની અદાવત હતી?
એ લોકોની પહેલાં આ માથાભારે છે ને એ ખાંચામાંથી વટીને તે લોકો આવી રીતે ઘા કરી લે છે ગમે એની પર. એ લોકો બહુ બધા એનીથી બીવે છે, એટલો ત્રાસ જ છે એ લોકોનો.
તમારા છોકરાઓને કોઈને વાગ્યું છે કે એવું કાંઈ?
એ તો જીવ બચાવીને ભાગ્યા. પહેલાં અમારા છોકરા ઉપર આવી રીતે હાવ સિરિયલ કેસ થઈ ગયા હોય એવા ઘા કરેલા છે. ને સિવિલ હોસ્પિટલમાં જાય ત્યાં જઈને ઘા કરી લીધા છે ને કામે જાય ન્યાય વાહે જાય છે.
નુકસાની કેવું?
નીચે રાખ.
નુકસાન કેને કેને થયું? કેટલું થયું?
અત્યારે નુકસાન અમારી ગાડીને કર્યું છે ને પહેલાં અમારા છોકરાના હાવ સિરિયલ કેસ થઈ ગયા હોય એવું કરેલું છે.
શું શું હથિયારો હોય છે એમની પાસે આવે છે?
અત્યારે એ લોકો પાસે ફરસા હોય, તલવારો હોય, ધારિયા હોય છે ને ધોકા હોય છે પેપ આખા.
ઓકે.